તો નાતાલ પર્વની ઉજવણીને લઈને દેશ અને દુનિયાના લોકો ઉત્સુક થઈ રહ્યા છે. ત્યારે નાના નાના ભૂલકાઓથી લઈને યુવાનો અને સૌ કોઈ નાતાલની ઉજવણી માટે થનગની રહ્યા છે. ત્યારે શાળાઓમાં પણ નાતાલ પર્વની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે. ત્યારે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે શાળાઓમાં ઉજવાતા આવા પર્વો વિદ્યાર્થીઓમાં એકતાની ભાવનાને જાગૃત કરે છે. ત્યારે શાળાના વિદ્યાર્થીઓ જુદા જુદા ધર્મ અને સંસ્કૃતિને જાણતા થાય અને સંસ્કૃતિનું મહત્વ સમજે એ માટે આવા કાર્યક્રમો શાળા કક્ષાએ યોજાય એ ખૂબ જ મહત્વનું બની રહ્યું છે. ત્યારે નાના ચિલોડામાં આવેલી સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈને ઉજવણી કરવામાં આવી હતી. તેમજ વિદ્યાર્થીઓએ અલગ અલગ ગીતો પર નૃત્ય કરીને કાર્યક્રમની ઉજવણી કરી હતી. તો બિલાસિયા ખાતે આવેલી પ્રી સ્કૂલના વિદ્યાર્થીઓએ પણ નાતાલ પર્વની ઉજવણી કરી હતી અને નાના નાના ભૂલકાઓ સંગીતના સુરે ડોલતા જોવા મળ્યા હતા.